હેલો દર્શકો, Mahuva થી આજે આપણે પાંચ કિલોમીટરના અંતરે અરબી સમુદ્રની સપાટીથી દોઢસો ફૂટ ઉપર આવેલા ઐતિહાસિક ભવાની માના મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા દરિયાના ઘૂઘવાટા મોજે આજ પણ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના પ્રસંગની માહિતી આપતા હોય એવું લાગે છે. શ્રદ્ધાળુઓ સાથે પર્યટકો માટે પણ ભવાની માતાનું સ્થળ શ્રેષ્ઠ મનાય છે. અહીં અરબી સમુદ્રનો કાંઠો પર્યટકો અને શ્રદ્ધાળુઓને અલૌકિક આનંદનો અહેસાસ કરાવે છે. તો ચાલો આપણે મંદિરની મુલાકાત લઈએ. આ મંદિરના આગળનો ભાગ છે, તમે જોઈ શકો છો કે પર્યટકો માટે અહીંયા ઘણી બધી વ્યવસ્થા છે. રમકડા બી બાળકોના મળે છે. તમને અહીંયા નારિયેલ પાણી લીલા લીલા પીવા બી મળશે, કેમ કે Mahuva પોતાના નારિયેલ માટે વખણાય છે. કેમ કે Mahuvaને આપણે બીજું કાશ્મીર તરીકે બી ઓળખીએ છીએ. અને અહીંયા દરિયો એકદમ રમણીય અને બહુ જ સુંદર દરિયા કિનારો આવેલો છે. તમે જોઈ શકો છો આગળ માતાજીની પ્રસાદી, ચૂંદડી આવી બધી જ વસ્તુઓ મળે છે. સાથે સાથે અહીંયા ઠંડા પીણાની બી સ્ટોલ છે. તો ચલો આપણે મંદિરનું દર્શન કરીએ. તમે જોઈ શકો છો આગળથી કઈ મંદિરનો નજારો આવો લાગે છે. અને તમે જેવા મંદિરમાં એન્ટર થશો ને તો તમને કંઈક અલગ જ વસ્તુ ફીલ થશે, કેમ કે અહીંયા શ્રી કૃષ્ણજી અને રૂકમણીજીનો પ્રેમ પ્રસંગનું આખે આખું વર્ણન આપણા પુરાણોમાં બી આપેલું છે. મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાં રૂકમણીજીએ શ્રી કૃષ્ણજીને દ્વારકામાં સંદેશો મોકલાવેલો હતો કે મને અહીંથી તમે લઈ જાઓ અને મારે તમારી સાથે વિવાહ કરવા છે, કેમ કે એના ભાઈએ એના વિવાહ એના મિત્ર સાથે કરાવેલા હતા, નક્કી કરેલું હતું. તો મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાં શ્રી કૃષ્ણજીએ રૂકમણીજીનું હરણ કરીને દ્વારકા લઈ ગયા હતા અને ત્યાં દ્વારકામાં શ્રી કૃષ્ણજી અને રૂકમણીજીના મેરેજ થયેલા હતા. મિત્રો જુઓ, લાગે છે આગળથી જ એકદમ અદ્ભુત નજારો છે. શક્તિપીઠ માનું એક પીઠ છે એવું બી માનવામાં આવે છે. અને તમે અહીંયા નોરતામાં આવશો ને તો દર્શન અહીંયા એટલા બધા લોકો આવે છે દર્શન કરવા માટે અને એની ભીડ એટલી બધી હોય છે. તો જો એક વખત માતાજીનો અદ્ભુત નજારો જોવા મળે છે અને આપને એમ જ થાય કે આપણે કંઈક અલગ દુનિયામાં આવી ગયા. તમે જો એક્ઝેક્ટ મંદિરનો પાછળનો ભાગ છે જ્યાં પવનચક્કી પવન પવનચક્કીનો અવાજ બી એકદમ મસ્ત આવે છે. અને જો તમે આખે આખું બીચ, બીચનું ડેવલપિંગ થાય છે અત્યારે મિત્રો. પહેલાં તો શું કે સાવ રો હતું, હવે ગવર્મેન્ટ તરફથી, Gujarat ટુરિઝમ તરફથી અહીંયા ડેવલપિંગ ચાલુ થઈ ગયું છે. આખે આખો બીચ ડેવલપ કરે છે. તમે જો અહીંથી નીચે જવાય છે, લગભગ પચાસક પગથિયા જેવું હશે નીચે ઉતરવામાં. અહીંયા તમને એડીવી ની રાઈડ બી જોવા મળશે. અહીંયા હોર્સ બી હોય છે, તો હોર્સ રાઇડિંગ કરવું હોય તો બી તમને મળશે. પછી નીચે દરિયા કિનારે નાસ્તાના પોઈન્ટ છે, તમે આપને તમને દેખાડું. ચલો આપણે નીચે જઈએ.
પણ એકદમ તમને એવું લાગશે કે અમે રો દુનિયામાં જ આવેલા છે, આ Gujarat નો પાર્ટ હોય જ નહીં ને એવું ફીલ થાય છે. આપણે કોઈ દરિયા કિનારે ગયા હોય જ્યાં બીચે આપણે પૂરા આપણા ફેમિલી સાથે આનંદ માણી શકીએ એવી જગ્યા છે. તમે જુઓ દૂરથી હજી થોડું ડેવલપિંગ છે. પહેલાં તો શું, આજથી તમે પાંચ દસ વર્ષ પહેલાં આવતા હતા ને, તો અહીંયા કોઈ સ્ટોલ જ નહોતા મિત્રો, એકદમ રો બીચ હતો અને તમે ખૂબ જ આનંદની અનુભૂતિ થતી હતી. હવે તો શું કે આટલા બધા સ્ટોલ આવી ગયા છે, તો વ્યવસ્થા બી મળે છે અહીંયા, કંઈ ખાવા પીવાનું બી મળી રહે છે. તમે જો દૂર દૂર સુધી કોઈ નથી, એકદમ રો છે. આપણે ગવર્મેન્ટને કહેશું કે આપણે આપણા તરફથી એવી બી એડવાઇસ દેશું કે આપણે અહીંયા મંદિર, અહીંયા જે બીચ છે એનું ડેવલપિંગ કરે, જેથી શું પર્યટકો આવશે તો આ જગ્યાનો વિકાસ બી જલ્દી થશે. તમે જો એડીવી બાઇક પડ્યું હતું, લોકો દૂર દૂર સુધી વોકિંગ કરે છે અને સન્ડે તો શું આખા Mahuvaનું અને Mahuvaના આસપાસના ઘણા બધા ગામોના લોકો અહીંયા આવે છે અને પોતાના વીકેન્ડ માણે છે અને માતાજીના દર્શન કરે છે. તમે જો એકદમ નીટ એન્ડ ક્લીન બીચ છે, કેમ કે ઓછા લોકો છે અને લોકો સમજે છે કે નવા બીચને બગાડવું ન જોઈએ. તો તો ચલો આપણે બીચની સુંદરતા માણીએ. મિત્રો, અત્યારે Chaitrinavratri ચાલે છે, તો ચૈત્રી Navratriમાં તમે અચૂક આ મંદિરની મુલાકાત લેજો. અને મિત્રો, આ વિડીયો તમને ગમેલો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.